1 કરોડ પ્રકારના ભગવાન રામના ગુણગાન ગાયા. પછી બધા દેવતાઓએ કીધું કે આટલું બધું આમાં કાંઈ ઓછું થાય? તો કે એના 3 ભાગ કરો. તો ત્રણ ત્રણ ભાગ કરવામાં આવ્યા, એમાંથી 1 કરોડ વધ્યા.
ક્યાં બાત,
તો કે આ 1 કરોડ એ જપ કેવી રીતે થશે? તો કે એના ત્રણ ત્રણ ભાગ કરો. તો એના ત્રણ ત્રણ ભાગ કર્યા તો 1 લાખ વધ્યા. કે કલયુગના માણસોને 1 લાખ જપ કરવા બેસવું એ અઘરું થશે. તો કે એના 3 ભાગ કરો. તો કે 1000. તો કે એમાંય હજી કાંઈ 1000 શ્લોક ક્યારે વાંચી રહેશે બધા? તો કે એના 3 ભાગ કરો. તો કે 100 શ્લોક વાંચી શકે? 100 મંત્ર વાંચી શકે? તો કે કલયુગના લોકોને એ સમય નહીં મળે.
હા હા,
તો કે હજી એના 3 ભાગ કરાવો. તો કે એના 3 ભાગ કર્યા તો કે 10 મંત્ર વૈધા. તો કે 10 મંત્ર હજી આ રામચરિત માનસના કોઈ જપી નહીં શકે.
વાહ વાહ,
તો કે એક કામ કરો, હજી એના 3 ભાગ કરો અને છેલ્લે એક મહામંત્ર રહેશે જેનું નામ છે રામ. આ મંત્ર જપ કરશે એટલે કલયુગના લોકોનો ઉદ્ધાર થઈ જશે.
ક્યાં બાત,
આ એ રામચરિત અને એ મહામંત્ર આપી દીધો આપણને, જેને ભગવાન શિવ સતત જપ્યા કરે છે.
હા હા
અને એ પાછું રામનું નામ કેવું? તમે ગમે તે પરિસ્થિતિમાં હોય, તમે સુખમાં હોય તોય ભલે ને દુઃખમાં હોય તોય ભલે. હમણાં જ ગઈ ને દિવાળી, દિવાળી બીજા દિવસે જેને આપણે નવું વર્ષ કહીએ, હે, તો એ સુખનો દિવસ આવે ને, તો એ સુખના દિવસોમાં આપણે બધા નવા વર્ષે શું કહી? તો કે હાલો રામ રામ કરવા જઈએ.
હા,
સુખ હોય તો એ રામ રામ, અને દુઃખ એ નહીં. આપણું ઘરમાં કોકનું મરણ થાય, બધા બહુ રડતા હોય, તો બધા આશ્વાસન આપવા આવે તો કે શું કે? તો કે ભાઈ રામ રામ કરો ને, સારું થઈ જશે. સુખ હોય કે દુઃખ હોય, બધામાં રામનું નામ. અને વારે વારે એક વાત હું બહુ કહું કે આ નામ એવું છે કે ભગવાને છેલ્લે આ એક મંત્ર આપ્યો ને, આ એક મંત્ર બે વખત બોલવાનો, રામ રામ. તો હવે તમને પ્રશ્ન પૂછું એક કે આ રામ રામ શબ્દ તમે બે વખત શું કામ બોલો છો? હનુમાનજીના મંદિરે જાય તો આપણે જય હનુમાન બોલી, કૃષ્ણ ભગવાનના મંદિરે જાય તો જય શ્રી કૃષ્ણ બોલી, પણ રામજીના મંદિરે જાય તો કે રામ રામ, કોકને મળી તો એ રામ રામ, અને દુઃખમાં તો કે રામ રામ કરો. હવે આ રામ એ મંત્રના શબ્દો જોવો, ર, આ અને મ. આપણે બધા જ્યારે નિહાળે ગયા હોય ને ત્યારે આપણા શિક્ષકો આપણને ભણાવે ઓલી કક્કો બાલકસડી, કલમનો ખન, હે હા, અત્યારના છોકરાને કોઈને યાદ નહીં હોય. અમારા સંતોએ મત આપેલો છે કે કક્કો બારકસડી તમે જોવો ને તેમાં રામ શબ્દમાં સૌથી પહેલો શબ્દ ર, એ 27મો અક્ષર છે ર. પછી ર પછી આવે આ, અ આ એ બીજો શબ્દ થાય છે, અને ત્યારબાદ શબ્દ આવે મ. મ એ 25મો અક્ષર છે. હવે 27 વત્તા 2 વત્તા 25 એનો સરવાળો કરો કેટલા થાય? 54 થાય. એકવાર રામનું નામ લ્યો તો 54 વખત રામનું નામ લ્યો એટલું એક વારમાં આવે. તો બે વખત રામ રામ કરો તો 54 દુ 108. ખાલી રામ રામ બોલો ને તો તમારી આખી માળા થઈ જાય છે. માટે એ રામ રામ આપણે સાથે બોલીએ છીએ. માટે એ રામનું નામ કલયુગમાં તારનારું છે. અને આજે પણ ઘણા વૃદ્ધો રામ નામ અંકિત કરીને રામ નામની ચોપડી બધા લખતા હોય છે કે જો ખાલી બે વાર બોલો ને આખી માળા થઈ જાય તો અનંત વાર જો રામનું નામ લેવાઈ જાય ને તો એક નહીં અનંત જન્મ સુધીના તમારા કાંઈ પાપ હોય ને એ પાપ બાળી દે છે. એ રામનું નામ છે.